જો તમે નવી સિવિલમાં ટોયલેટ કરવા જાઓ છો તો ઘરેથી પાણી લેતા આવજો, હવે બનવું પડશે આત્મસમર્પણ. નવી સિવિલમાં પાયાની સુવિધાને લઈને દર્દીઓ સાથે તંત્રનું ઓરમાયું વર્તન. સારવાર તો ઠીક, ટોયલેટ બાથરૂમ માટે દર્દીઓને ભટકવું પડે છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલી નવી સિવિલમાં હજારો દર્દીઓને કુદરતી હાજત માટે વલખા મારવા પડે છે. સુરત વારંવાર વિવાદમાં રહેતી સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં પાયાની સુવિધાને લઈને દર્દીઓ સાથે ઓરમાયું વર્તન કરતી હોય તેમ લાગે છે. કરોડો રૂપિયાના ખર્ચે બનેલી નવી સિવિલમાં હોસ્પિટલમાં સારવાર તો ઠીક છે, પરંતુ અહીં હજારો લોકોની કુદરતી હાજત માટે વલખા મારવા માંડે છે. નવી સિવિલ હોસ્પિટલના કિડની તેમજ ઇમરજન્સી સારવાર વિભાગમાં ટોયલેટ બાથરૂમ માટે હજારો લોકોને રોજની ભારે હાલાકી ભોગવવી પડે છે. નવી સિવિલ હોસ્પિટલમાં રોજના હજારોની સંખ્યામાં ઓપીડી થાય છે. અહીં કિડની તેમજ ઇમરજન્સી વિભાગમાં મોટી સંખ્યામાં લોકો આવતા હોય છે, તેમજ કિડની બિલ્ડિંગમાં મોટી સંખ્યામાં દર્દીઓ પણ સારવાર હેઠળ દાખલ છે, જેને લઈને તેઓના સગાઓ પણ ત્યાં રોકાતા હોય છે અને મળવા માટે આવતા હોય છે. દિવસ દરમિયાન પંદરસોથી બે હજાર લોકોની અવરજવર જોવા મળતી હોય છે, પરંતુ ત્યાં આવતા લોકો માટે નવી સિવિલ હોસ્પિટલમાં ટોયલેટ માટે કોઈપણ વ્યવસ્થા નથી. ટોયલેટ બનેલા છે, પરંતુ તે ટોયલેટમાં વોશ બેસિન, નળ તેમજ યુરિનલમાં પાણી જ નથી આવતું, તેમજ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, જેને પગલે મોટી સંખ્યામાં લોકોને ભારે હાલાકી થાય છે, તેમજ તેઓને કુદરતી હાજત માટે બહાર જવું પડે છે. હોસ્પિટલમાં મહિલાઓ માટે પણ કોઈ સુવિધા કરવામાં આવતી નથી. નર્સિંગ સ્ટાફની સિસ્ટર બાથરૂમને તાળું મારીને રાખે છે. આખી હોસ્પિટલના ધ્યાનમાં આવતી આ વસ્તુ હોસ્પિટલમાં તંત્રના ધ્યાનમાં કેમ નથી આવતું તે પણ એક પ્રશ્ન છે. હોસ્પિટલના જવાબદારી અધિકારીઓ તેમજ એસઆઈ અને સુપરવાઇઝરને ડ્યુટી પણ આપવામાં આવી છે, જેથી તેઓની કામગીરી સામે પણ સવાલો ઊભા થાય છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.